સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એસી રૂપિયા, એસી રૂપિયા, સડસઠ, હાલો અડસઠ, ઓગણસિત્તેર, ચોસઠ રૂપિયા, પાંસઠ રૂપિયા બેન, પાંસઠ રૂપિયા, પાંસઠ હૃદય છે, પાંસઠ રૂપિયા રોજો, પાંસઠ રૂપિયા, હે ફાયદા છે, પાંસઠ રૂપિયા ક્યાં હે? સો હે, પાંસઠ. હવે તારા
સિત્તેર ભાઈ ચોળે મલાલ બારે ચોળે ઓગણસિત્તેર ગલે.
આ બેને એક એક લેવી છે. આ સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર,
ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો.
ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, હાલ ઉઠાય જાય ક્યાં?
હા ઉમેશભાઈ, કોથમરીની હું ભાવ પાડ્યો હળદરનો?
સિત્તેર છે ગલે એક જ પચાસ થઈ ગયા ગોરમાં.
તો બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો વિડીયોમાં વાત કરીશું આગળ શાકભાજીના ભાવ. રીંગણામાં રોજ દસ પંદર રૂપિયાનો ઘટાડો થઈ રહ્યો છે. આજે સાઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા અને એક ભાઈને એંશી રૂપિયા સુધી વેચાણા છે, પણ એ સારો માલ હતો. પણ એવરેજ ભાવ સાઠથી સિત્તેર, ધીરે ધીરે મંદી તરફ આગળ વધી રહી છે ગાડી, પણ હાવ મંદી તો નહીં આવે, પચાસ સુધી તો લગભગ ભાવ રહે એવો અંદાજ છે. પછી તો આગળ કેવો માલ આવે, શું છે બધું જોઈએ પછી આગળ. પણ અત્યારમાં બે આપણે એક ખેડૂત જેને લીડ પ્લસ રેગ્યુલર વાપરે છે, અત્યારે ખરીદી કરી લઈ ગયા છે રેડી. અને એક ભાઈ ગયા વર્ષે વાપર્યું હતું, એને પણ ખરીદી કરી છે. આની ગયા વર્ષે અનુભવ બે વખત લઈ ગયેલો છે. મતલબ આ જે જૂના કસ્ટમર છે એને સમય આવે ત્યારે એ પણ ખરીદીને લઈ જાય છે. આ વસ્તુ હજી નવી નથી, પણ અહીંયા બે વર્ષથી હાલે છે તળાજા વિસ્તારમાં. એટલે જે ખેડૂત હોય છે એ બે વખત લઈ જાય છે આને. આજે ખેડૂત છે એ સોથી પાંચમી વખત ખરીદી કરી અને કાલે ખેડૂત સાથે વાત થઈ છે રેડી, એને વાપરવાની ઈચ્છા છે. હવે અત્યારે ઘણા કોઈ રીંગણી બનાવી છે, ઘણા ભીંડો સોંપ્યો છે, તો તમારે છોડ ઉપડતો ન હોય તો આપણે છોડ ઉપાડી દઈશું રેડી. તંદુરસ્ત મતલબમાં ઠંડી આવશે તો છોડને કઈ રીતે માવજત આપી, કયા ખાતર આપવા, એનું આપણી પાસે સંપૂર્ણ નોલેજ છે. એ રીતે ખાતરને એવું બધું આપશો એટલે છોડ ઉપડશે. એમાં વાત કરું બે વસ્તુ રેડી. અત્યારે તમે રીંગણી સોંપી, ભીંડો સોંપી, એમાં બે વસ્તુ, જો આ બે વસ્તુ અત્યારે આપશો રેડી. આ છે ગ્રીન વિટા અને છે આ પીસ્ટાર. આ બંને સાથે આપી શકો, અલગ અલગ પાવ તો અલગ અલગ અઠવાડિયે પણ પાઈ શકો છો. હેઠેથી જે છોડને ખાતર રૂપે જે અમુક વસ્તુ જરૂર હોય આ બે વસ્તુ પૂરું પાડશે. આ છે આપણે ડીપી કહી શકો, ફોસ્ફરસ આવે છે એની અંદર રેડી. આનું કામ બહુ સારું છે રેડી, એટલે આપણે એની ભલામણ કરશે. બાકી એમથી આપણી ભલામણ કરતા નથી રેડી. આનો માલ આપણી પાસે વચ્ચે બે દિવસ સ્ટોકમાં જે મોટું પેકિંગ આવી નહોતો, પણ આવી ગયો છે હવે રેડી. કેમ કે પછી એક બે જણાને મારે કુરિયર કરવાનું હતું, એ પણ બંધ હતું. આજે કદાચ એક કુરિયર કરવાનું થશે આનું રેડી, કેમ કે બે દિવસ આ મોટું પેકિંગ એને જોતું હતું એ નહોતું, એટલા માટે પેન્ડિંગ હતો રેડી. આ વસ્તુની પણ નોંધ કરાવે છે અમુક જે લોકો વાપરે છે, જે રોજ રેગ્યુલર જે કસ્ટમર હોય છે આપણે મતલબમાં ખેડૂત જે રોજ એ પણ એને આનું કરાવે છે રેડી. હવે આજે આપણે એને કહીશું ભાઈ ફોન કરી કે આ વસ્તુ આવી ગઈ છે, બે દિવસ પહેલાં એની વાત કરી ત્યારે આ વસ્તુ નહોતી રેડી.
તો વસ્તુ સારી છે. તમારે ઉત્પાદન વધારવું હોય તો ખોરાક ઉપર ધ્યાન રાખજો. જેટલું ઉપર ધ્યાન રાખો છો એની કરતાં સો એ સો ટકા નીચે ધ્યાન આપશો એટલે તમને સફળતા મળશે. ખોરાક સારો જોવે, કોઈ પણ મોલ હોય, આપણે પણ ખોરાક જોવે. રોટલો હોય, રોટલી આપણે ટાઈમસર ખાઈ લઈએ, ક્યારેક ખીચડી હોય, કેજી હોય, એ ખોરાક થયો આપણો. એવી રીતે છોડને નીચે ખોરાક જોવે, પણ કયા તત્વની જરૂર છે એ મહત્ત્વની વાત છે. એ જ આપણે શીખવાનું છે, એ જોડે જ આપણે શીખવાડીએ છીએ. બાકી કોઈ પણ મનમાં પ્રશ્ન હોય, અત્યારે નવું શાકભાજી રોપવું હોય તો રેડી આપણી પાસે બધી વસ્તુ બિયારણમાં પણ સુરતી પાપડી છે રેડી, આનું બિયારણ પણ આપણી પાસે હાજરમાં છે. પાલક છે રેડી, એનું પણ બિયારણ છે. કોથમરી કરવી હોય તમારે રેડી, ત્રીસ દિવસવાળી રેડી, બધું બિયારણ આપણી પાસે મળી રહે સિઝન વાઇઝ. ભીંડાનું બિયારણ પણ આપણી પાસે હાજરમાં છે, ત્યાં તમારે બનાવવું હોય તો અને માર્ગદર્શન લેવું તો પણ લઈ શકો છો. તો મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, રીંગણાના સાઠ રૂપિયા ભાઈ. આયા લઈ જાઓ હવે, આવી આવજો હવે, મેળો ભરાનો એટલે બી આવવાનો. સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ, ખાલી સાઠ, ખાલી સાઠ, ખાલી સાઠ, ખાલી સાઠ, ત્રણ છે ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, જોવે એટલી લેવાની સાઠ રૂપિયા ભાઈ, દાદુભાઈ સાઠ રૂપિયા, સસ્તું આયા પડશે, બીજે કઈ નહીં પડે. સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, દાદુભાઈ સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, બસ સાઠ રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, ખાલી સાઠ રૂપિયા છે.
ટકા લઈ લે ભાઈ, લે ટકા ખાય લઈ લે ટકા.
કોઈ ઈચ્છા? સાઠ રૂપિયા બાબા, આ ત્રણ ના સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, આ ત્રણ છે ભાઈ, દાદ મહેરબાની, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા દાદુભાઈ, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા છે.
જેમ કેમ બોલતો નવ હજાર નવ હજાર.
કોઈ ઈચ્છા? સાઠ રૂપિયા. હરીબેન બાબલો તુલસીભાઈ વાળા છે ને?
સાઠ રૂપિયાના કિલો
હે ઓય, આ ધ્યાન રાખ.
ઓળાના રીંગણા,
બાવન રૂપિયા ખાલી, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા ભાઈ ઓલાના, છપ્પન રૂપિયા ભાઈ, એક જ છે.
આપો ને આપો.
હે સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા. હાલો ઉપર
સાઠ રૂપિયા ઓળાના રીંગણા.
હાલો કહી દો ભાઈ. પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, આ બે, આ બે, એકસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ, બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા થશે ઈચ્છા ભાઈ બેન જોઈ લેજો, બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા. હે તમારા નથી, આ તે રાખ.
ઉષાની છે કરી ખાવું મફત જગ્યાનું મોટા રૂપિયા. આ કેના તો આ બે હો પાસઠ રૂપિયા. હે પાસઠ રૂપિયા દાદુભાઈ, પાસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ, પાસઠ રૂપિયા જોઈ લેજો, પાસઠ રૂપિયા ભાઈ, જાઓ દો પાસઠ રૂપિયા ભાઈ, પાસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, પાસઠ રૂપિયા. દાદુભાઈ તમારા નથી નથી બે તું ઓલા ભાગો છે એટલે નથી. સાસઠ સડસઠ હાલો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર. તો હવે તમારા બે ના એક એક લઈ લો.
સિત્તેર રૂપિયાના કિલો,
લે આવો કાકા,
સિત્તેર રૂપિયા,
બાબાનું તમે કીધું ને એમાં અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ભાઈ, એક છે ત્રેસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, રમકડા હો, ત્રેસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ રૂપિયા દાદુભાઈ, ત્રેસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ રૂપિયા ભાઈ, જોઈ લેજો, ત્રેસઠ રૂપિયા ભાઈ.
મારલો કાઢી દેવા હતા.
હે તમારે જોખાઈ નાખો ને પચીસ રૂપિયા ભાઈ, ત્રેસઠ રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, ત્રેસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બરોબર બાબલો
સિત્તેર રૂપિયા કિલોનો ભાવ,
એ તો ના પોગે જાય.
એકાવન રૂપિયા, બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ જોવેલી લેવાની ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, એક બે ત્રણ ચાર ને પાંચ જોવેલી લેવાની, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ ખાલી સાઠ ખાલી સાઠ ખાલી સાઠ ખાલી સાઠ ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, જોવે એટલી લેવાની સાઠ રૂપિયા. એ ઓળો છે એને અલગ રાખો. આ એક બે ત્રણ ચાર પાંચ જેવી નથી બતાતી. સાઠ રૂપિયા ખાલી સાઠ રૂપિયા દાદુભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા દાદુભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા. હાલો ઉપાડો.
સાઠ રૂપિયા કિલોનો ભાવ.
હાલો ભાઈ પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા, એકાવન રૂપિયા ભાઈ, બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ લઈ લે.
સાઠ રૂપિયા મીડિયમ ક્વોલિટી.
રૂપિયા બે છે ભાઈ, બે છે ભાઈ. હા સાઠ રૂપિયા ભાઈ, ખાલી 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 સાઠ રૂપિયા. જાઓ દો. હાલો સાઠ રૂપિયા છે ઈચ્છા કોઈને? સાઠ રૂપિયા દાદુભાઈ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા દાદુભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા. હાલો
હાલો બોલ
બોલો. આ લઈ લીધો તો કેટલા છે? છ સાડા છ. સાઠ રૂપિયા ભાઈ ઓલાના, એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા દાદુભાઈ, ત્રેસઠ રૂપિયા ઓલાના, ત્રેસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, ત્રેસઠ રૂપિયા ભાઈ, કોના છે? ત્રેસઠ રૂપિયા ઓલા એક જ છે, ત્રેસઠ રૂપિયા દાદુભાઈ, કોના છે? ચોસઠ રૂપિયા. હાલો ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા ભાઈ, ખાલી ચોસઠ રૂપિયા. બાસઠ રૂપિયા બેન, બાસઠ રૂપિયા, બાસઠ દાદા. હાલો હવે પૂરું થઈ ગયું.
પાસઠ રૂપિયા ઓળાનો ભાવ, પાસઠ રૂપિયા કિલોનો ભાવ.
પંચાવન રૂપિયા દાદુભાઈ, આપો બધી ભરી છે. હાલો સાઠ રૂપિયા ભાઈ બે ના, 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 સાઠ રૂપિયા ભાઈ દલભાઈ, સાઠ રૂપિયા ભાઈ. આ કે નાનો જવાબ દેજો ભાઈ. સાઠ રૂપિયા, એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા. ઈચ્છા છે ભાઈ, એકસઠ રૂપિયા જવાબ છે. તાજા રીંગણા હો, તાજા રીંગણા. એકસઠ રૂપિયા ભાઈ, ખાલી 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 એકસઠ રૂપિયા ભાઈ દાદભાઈ, એકસઠ રૂપિયા જોઈ લેજો રીંગણામાં. એકસઠ રૂપિયા એટલે રેવા જેવું તો પાંદડા હોતો સો આવે તો હારા. રૂપિયા બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ, ચોસઠ, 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 ચોસઠ રૂપિયા. એક લેવી, એક કોને લેવી આમાંથી? હે, એક તો લેવી ને. પાંસઠ, સાઠ, બે એક એક લેવી છે. હું ખોટી ગાડી કરું? સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ખરા એટલે તો વેચવા આવી. સાઠ રૂપિયા ભાઈ, આ બે ને એક એક લેવી છે.
કોને કોને લીધું? ઓલા
હા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, બે તમારી લઈ જાઓ. હાલો તમે
સિત્તેર રૂપિયાના કિલો આ રીંગણા, સિત્તેર રૂપિયા,
બે વહી ગઈ. એક આ કોની વાળા છે? કેટલા મૂકું ભાઈ? એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એસી રૂપિયા, એસી રૂપિયા. દાદુભાઈ બાજુ ગોપનાથ હોટલ.
એંશી રૂપિયાના કિલો,
હા, એનો ઓળાનું શું છે? હા ભાઈ,
એંશી રૂપિયા,
ભાઈ બંધાઈ દેજો.
ઓળો મારે
ખોલી જ નાખીએ આપણે, હરાજી થઈ જાય. હું હરાજી વાળો જ માણસ હોઉં. હવે જે આવું આવી જાય, જેવો માલ એવો ભાવ.
ખોલો, ઓલા ખોલ્યું અહીં.
અહીં આગળ ખોલી રહે.
ભરતનો વજન લખો ત્રેપન પાંચસો.
ત્રેપન પાંચસો.
આટી ચડી ગઈ છે.
ગયો, ખુલી ગયો. આ રીંગણા એક પંદર જેવો પચાસ નો ઉતારો થતો હતો. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા એ વાળાના, સાઠ રૂપિયા ભાઈ વાળાના. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, હાલ ઉઠાય જાય ક્યાં
સિત્તેર રૂપિયા ઓળાના રીંગણા, સિત્તેર રૂપિયા
લેવી ને? ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, ઊભો રહી ગયો. એકસઠ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, ખાલી બાસઠ રૂપિયા ભાઈ, ખાલી બાસઠ રૂપિયા.
એ માસુમભાઈ
એમાં શું બે છે? બે છે, મોટી દીકરી હોય તો લેવાનું બાસઠ રૂપિયા. બાકીના જો જો દાદુભાઈ, બાસઠ ઉપર ભાઈ ભરતભાઈ એમમાં જો નો વાડીઓ છે. બાસઠ રૂપિયા જોજો, બાસઠ રૂપિયા. હે ભાઈના છે બાસઠ રૂપિયા. ક્યાં હે? જો હે બાસઠ. હવે તારા
ઓળાના રીંગણા,
એક જ મિનિટ. બોલો બોલો. હા લાવો ભાઈ, કેટલા મૂકું ભાઈ બોલાના? કેટલા મૂકું એ ગયો? પચાસ રૂપિયા ભાઈ, આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ. પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા ભાઈ, ભાઈ પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા, પચાસ રૂપિયા જોવે એટલે લેવાના પચાસ રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા. આગળ ગયો હતો તું મારી વાહે બાવન, વાહે તો ભાઈ તું મારી છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા, હે બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ, બાસઠ રૂપિયા દાદુભાઈ, બાસઠ રૂપિયા ભાઈ, ખાલી બાસઠ રૂપિયા આપો બધી મૂર્તિને.
સાઠ એકસઠ.
પાસઠ રૂપિયા ભાવ પડ્યો છે ઓળાનો.
બોલી જાય.
શેરડિયા મરચા આવેલા છે માર્કેટમાં. શેરડિયા મરચા ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. વાલોળ, વાલોળમાં પાસઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો વાલોળમાં. મેથી છે આ, શું ભાવ પડ્યો?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાની જોડી છે મેથીનો ભાવ. પછી જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ.
ભરત મવાનો ભરત મવાનો અહીંયા માંગે
ભીંડો,
આ તો એની માથે મૂક્યો, મને ફુલાવર ઓછું થાય તો હા એમ થાય ને, કિલો કાઢી જાય એટલે સાઠ રૂપિયા થાય.
ભીંડાનો ભાવ, ભીંડાનો ભાવ ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. ભીંડામાં ચાલીસ રૂપિયા કિલોનો ભાવ. ફુલેવર છે આ, એક નંબર ક્વોલિટી. હા ઉમેશભાઈ, શું ભાવ છે ફુલેવરનો? હે, સિત્તેર થી એંશી રૂપિયા. દેશી ટમેટા છે. શું ભાવ છે ટમેટામાં દેશી? ચાલીસ રૂપિયાના કિલો.
આ ખેડૂ
ખેડૂ છે આ.
ચાલીસ કરે.
આ ખેડૂ કયા ગામના?
હા હા ધોકન વંદે. હા ભાઈ, જાફરાબાદ.
કોથમરીની આવક છે આ એક જગ્યાની. શું ભાવ પડ્યો? વીસ
વી
વીસ રૂપિયા ભાવ છે.
તમે તો દવા લઈને ફુલેવરમાં પિત્તલ પર નહોતા આવી ગયા.
વીસ રૂપિયા ભાવ છે કોથમરીના ભાવમાં મંદી વીસ રૂપિયા.
લીલું લસણ
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા ભાવ છે લીલા લસણમાં, સાઠ રૂપિયાનો કિલો. પેન્સિલ વટાણા,
એમાં એસી રૂપિયા કીધા મોટા ભાઈ, એક જ છે આમાં, ના કોઈ તો બે ત્રણ આમાં વધે છે.
વટાણામાં
એસી રૂપિયા છે વટાણા, એસી રૂપિયા.
પેન્સિલ વટાણામાં એંશી રૂપિયા છે કિલોનો ભાવ.
વાલોળમાં એસી કે તો માંગણી કરી લેવાની મોટા ભાઈ. પંચોતેર ભરો, લઈ લો, સિત્તેર ભરી.
આ વાલળ છે, સારી ક્વોલિટી, સિત્તેર રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટી વાલળ.
હાલો ઉઠાવો.
ભીંડો છે
સત્યાવીસ જોડે છે ને
શેઠ, ભીંડામાં
ચાલીસ ચાલીસ ચાલીસ.
ચાલીસ રૂપિયા ભાવ છે ભીંડામાં. ક્વોલિટી પણ જોઈ શકો છો, સારી ક્વોલિટી છે.
આઠસો સિત્તેર,
આ છે પાલક, પાંચ રૂપિયા પાલકમાં, પાંચ ને
પાંચ છ.
પાંચ થી છ રૂપિયા ભાવ છે જોડીનો પાલકમાં.
ભાઈ ભરત મામા ચોળી નાખો તો હાલો. પાંઠ રૂપિયા છે ખાલી. પગત દાવ પાંઠ રૂપિયા ખાલી. વયો અહીંયા
લીલી સોળી, લીલી સોળી એંશી રૂપિયા ભાવ છે, એંશી.
ઓવારમાં મોટા ભાઈ લઈ લો, સિત્તેર કરતો પાંચ ઓછા પાંઠ રૂપિયા લખે, પાંઠ રૂપિયા લખે, સાઠ રૂપિયા લખે. લઈ લો તો હાલો ઉઠાવો. જોઈ લો માલ, જોઈ લો. કાકા દાદા લેવાની એક છે, મુહૂર્ત નો માલ છે.
ગુવાર સાઠ રૂપિયા ભાવ પડ્યો છે ગુવાર.
પાંઠ રૂપિયા ચાલે છે ચોળીમાં ખાલી. સાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર ભાઈ ચોળીમાં લાલભાઈ હારી ચોળે. ઓગણસિત્તેર ખાલી, ઓગણસિત્તેર. હાલભાઈ ભાવેશભાઈ ચોળી નાખો તો ઓગણસિત્તેર ખાલી. એ ઓગણસિત્તેર ખાલી. હાલભાઈ ચોળી નાખો તો ઓગણસિત્તેર ખાલી. એમાં એમાં ચાલી હતા પાંત્રીસ લખે.
ગલકા
અરે
ત્રીસ થી ચાલીસ રૂપિયા ગલકાનો ભાવ, ત્રીસ થી ચાલીસ પછી જેવી ગલકાની ક્વોલિટી એવા ભાવ.
ચોળીમાં લેવું છે ઓગણસિત્તેર છે.
સકરિયા,
હા, હું છે આમાં ઓગણસિત્તેર છે ખાલી. હાલ આપવાનું છે ખાલી.
સકરિયાનો ભાવ,
ઓગણસિત્તેર છે ખાલી માં છે ચોળીમાં ઓગણસિત્તેર છે ખાલી. એક જ છે. ઓગણસિત્તેર છે.
સકરિયા છે આ. સકરિયાનો ભાવ
ચકરી આવી પચીસ.
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે સકરિયાના.
હળદરનો ભાવ તો ખરો. સારું એટલે તમારે સાઠ રૂપિયા.
ખોલો ખોલો હળદર ખોલો. હળદર આવી છે, અમારે ખેડૂ લઈને આવ્યા છે.
કેટલા ગલકા છે આ મામાના? હે,
આ હળદર છે.
પંચાવન લખી તમારે.
બરોબર છે, હવે તમે.
હાલે ભાઈ, ગુવાર નાખો તો પચાસ રૂપિયા કે ખાલે. પચાસ ભાઈ, પચાસ થઈ ગયા, પચાસ થઈ ગયા ગુવારમાં.
શું ભાવ પાડ્યો હળદરનો? હળદર
બોલવાનું હળદર પચીસ
પચીસ રૂપિયા ભાવ છે હળદરમાં, કિલોનો ભાવ
પચાસ રૂપિયા ખાલી. ભાઈના છે પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા ગુવારમાં, ત્રેપન રૂપિયા ખાલી કે કે જાય છે. એક જ છે પોટકે. ત્રેપન રૂપિયા ભાઈ પણ ગુવારમાં એક જ છે. હાલ ગુવારના કોઈના ત્રેપન રૂપિયા ખાલી, ત્રેપન રૂપિયા ખાલી. હા, પંચાવન, પંચાવન.
પંચાવન
અર્જુન કાઠે હવે જવા દો, લઈ લ્યો.
પંચાવન રૂપિયા ભાવ પડ્યો છે ગુવારમાં.
હા, બંધાઈ ગયું. ચોકડા જ હોય.
તુરિયાનો શું ભાવ પડ્યો?
તુરિયા સાઠ રૂપિયા.
તુરિયામાં સાઠ રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા ભાવ. તુરિયામાં સાઠ રૂપિયા ભાવ છે. આ છે તુર. તુરનો શું ભાવ છે પિન્ટુભાઈ? હા છે અમારે પિન્ટુભાઈ. આ છે યુવરાજભાઈ દલાલ. શું ભાવ છે તુરનો? સો રૂપિયા ભાવ છે. સપ્તીમાં સપ્તીમાં સો રૂપિયા. પછી ક્વોલિટી વાઇઝ ભાવ સો થી એકસો વીસ રૂપિયા સપ્તી. આ છે દૂધી, પચીસ થી ત્રીસ રૂપિયા દૂધી. પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ. આ છે હરીગવો, દોઢસો રૂપિયા ભાવ છે હરીગવામાં, સારી ક્વોલિટી. હે, પાપડાનો ભાવ એસી રૂપિયા ભાવ છે પાપડાનો.